નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય આસપાસ, પ્રકરણ 15, ઠંડુ કે ગરમ. મિત્રો, વિડીયોના ભાગ એકની અંદર આપણે આ પ્રકરણનો જે વાત કરી હતી, જેમાં જે કઠિયારો હતો એ પોતાના થીજી ગયેલા હાથ પર વારંવાર ફૂંકો મારતા હતા. તો એ ફૂંકો કેમ મારતા હતા? તો એ એમના હાથને ગરમ કરવા માટે ફૂંકો મારતા હતા, બરાબર? ત્યારબાદ ચૂલો સળગાવવા માટે એમણે ફૂંકો મારી અને ત્યારબાદ એમણે જે બટાટા, ભૂખ લાગી હતી કઠિયારાને ખૂબ, તો એ બટાકા બાફવા મૂક્યા હતા. તો બટાટા ખૂબ ગરમ હતા. તે બટાટાને ઠંડા પાડવા માટે એમણે પાછી ફૂંક મારી હતી, જે જોઈને મિયા યાસ્તીએ ને અચરજ લાગ્યું, બરાબર? તો તે વાર્તા આપણે પાઠની અંદર શરૂઆતમાં આપી હતી. તો એ આપણે વિડીયોના ભાગ એકની અંદર વાતો કરી, ત્યારબાદ થોડા પ્રશ્નો જોયા હતા. હવે આપણે આગળ જોઈએ. વિચારો અને કહો, તમે બીજો કોઈ રસ્તો વિચારી શકો છો જેનાથી તમે તમારા શ્વાસના ગરમાવાનો ઉપયોગ કરતા હો? તો મિત્રો, બીજો કોઈ રસ્તો આપણે જોયું કે તમે જે હાથને નજીક રાખીને ફૂંક મારો, બરાબર? તો એ ફૂંક તમારે બહારના વાતાવરણ હોય, ઠંડકવાળું વાતાવરણ હોય, એમાં અનુભવવાનું છે, તે વાત કરી હતી આપણે. તો હવે તે જે ગરમી છે, હાથમાં જે સીધી હવા મોં વાટે આપણે મોંને નજીક હાથ રાખીએ તો ગરમ હવા આપણને મળશે, પરંતુ આપણે હાથને દૂર રાખીશું ને પછી ફૂંક મારીશું તો આપણને હવા થોડી એ મોંની જે નીકળતી હોય એ થોડી ઠંડી લાગશે, કારણ કે એમાં બહારની હવા એ ભરી જાય છે, બરાબર? તો તેમના વિશે આપણે જોયું. તો તે સિવાય પણ આપણને બીજી રીત વિશે પૂછ્યું છે કે એ તમે કોઈ બીજો રસ્તો વિચારો છો કે જેનાથી તમારા શ્વાસનો જે ગરમાવો એટલે ગરમ જે હવા જે છે એનો ઉપયોગ તમે કરી શકતા હોવ? તો મિત્રો, રૂમાલની ઘડી પર જોરથી ફૂંક મારવાથી રૂમાલ ગરમ થાય છે, થાય ને? તમે પણ આ બધું કરી જોયું હશે, ઠંડીના વાતાવરણમાં જ્યારે ગયા હોય, ઠંડકવાળું વાતાવરણમાંથી પસાર થયા હોય, હા, તો આપણે ત્યાં એટલી ઠંડી નથી હોતી, પરંતુ ઘણીવાર ઠંડી પડે છે એટલી સવાર સવારના લાગે છે, ઘણીવાર સાંજના ટાઈમે પણ ઠંડી લાગતી હોય છે, બરાબર? તો એ પ્રમાણે આપણે તમે કદાચ કર્યું હશે તો કે રૂમાલ જે છે એની ઘડી કરવાની, એના પર જોરથી ફૂંક મારવાનું, બરાબર? તો એ રૂમાલ ગરમ થાય છે. તેનો ઉપયોગ આંખ પર હાથથી ઝાપટ વાગવાથી કે અન્ય રીતે આંખને ઈજા થઈ હોય તો આંખ પર શેક કરવા માટે થાય છે, થાય ને?
કંઈક આપણને આંખમાં કંઈક જતું રહ્યું હોય એવું લાગે ને આંખમાં કંઈક બળતરા થતી હોય, કંઈક આંખમાં કંઈક જતું રહ્યું હોય એવું લાગ્યું હોય, તો આપણે બાફ આપીએ એમ કહીએ ને, બાફ ભરો. તો રૂમાલમાં આપણે ફૂંક મારીએ છીએ રૂમાલની ઘડી ઉપર અને ગરમાવાવાળો રૂમાલ જે છે એ આપણે આંખની ઉપર મૂકતા હોઈએ છીએ. મૂકો છો ને? હા, તો એ પ્રમાણે તમે જુઓ, આ બાળકો જે છે એ ફૂંક રૂમાલમાં જોરથી ફૂંક મારી રહ્યા છે અને ત્યારબાદ આંખો ઉપર મૂકી રહ્યા છે. ચાલો, તો કાપડના ટુકડાની ત્રણ ચાર ઘડી કરો. હવે તેને તમારા મોં પાસે લાવો અને જોરથી ફૂંક મારો. કપડું ગરમ થયું? આ પ્રમાણે કરવાનું છે. બાલિસ્તીએ જોયું કે કઠિયારો ગરમ બટાટાને ઠંડા કરવા તેના પર ફૂંક મારતો હતો. તો જો તેને બટાટાને ઠંડા કર્યા વગર ખાઈ લીધા હોત તો શું થતું હોત? તો મિત્રો, કઠિયારા જે બટાટાને ઠંડા કરવા વગર ખાઈ લીધા હોત તો તેની જીભ દાઝી જાત અને જીભ પર બળતરા થાત. આને લીધે તે ચાવેલા બટાટા મોંથી થૂંકી દેવા પડતે, બરાબર ને? ગરમ ગરમ આપણે મોઢામાં મૂકી દઈએ તો જીભ દાઝી જાય, તો મોં ખુલ્લું કરાવીને આપણે જે વસ્તુ ખાતા હોય તો એ બહાર નીકળી જાય. તમે ક્યારેક કંઈક ખૂબ ગરમ ખાતા અથવા પીતા તમારી જીભે દાઝ્યા છો? તમને આવો અનુભવ થયો હોય તો તમે શું ખાતા તમે દાઝ્યા છો, બરાબર, એ તમે જણાવી શકો છો. જો તમારે આ ત્રણ ગરમ વસ્તુઓ ઠંડી કરવાની હોય, દાળ, રોટલી, ભાત, તમે કઈ રીતે કરશો? ચાલો, દાળ છે, રોટલી છે, ભાત છે, એને ઠંડુ કરવું હોય તો તમે કઈ રીતે કરશો? તો એ તમારે જો કે ગરમ દાળને એક વાડકીમાંથી બીજી વાડકીમાં અને બીજી વાડકીમાંથી પહેલી વાડકીમાં નાખીશ. થાય ને? ફૂંક માર્યા વગર. બીજી આપણે રીત, ફૂંક મારવા સિવાયની રીત વિશે જોઈ રહ્યા છે. તો એને ઠંડુ કરવા માટે આપણે શું કરી શકીએ? તો કે એક વાડકીમાંથી બીજી વાડકીમાં એને પસાર કરીએ, ત્યારબાદ ફરીથી પાછી પહેલી વાડકીની અંદર દાળ નાખીએ. તો એના થકી જે આમ કરવાથી એની અંદર હવા ભરે છે બહારના વાતાવરણની, બરાબર, જેના કારણે એ જલ્દી આપણે આમ ફેરવવાથી એ ઠંડક મળતા એ દાળ થોડી ઠંડી થશે. ગરમ રોટલીના ચાર ટુકડા કરી તેના પર ફૂંક મારીને રોટલી ઠંડી કરીશ. કે ગરમ રોટલી જે છે એના ચાર ટુકડા કરી દેવાના, બરાબર ને? ગરમ ભાતને ડીશમાં ફેલાવો કરી દેવાનો. ગરમ જે ભાત હોય આપણે એકસાથે નાખ્યું હોય ચમચા વડે, બરાબર, તો એને ફેલાવી દેવાનું, છૂટું કરી દેવાના બધા, આખી ડીશમાં એને ફેલાવી દેવાનો, જેથી કરીને હવા ગરમ જે છે એ ફટાફટ બહાર નીકળી જાય.
ચિત્ર 1. મિની તેની ચા ફૂંક મારી ઠંડી કરવા પ્રયાસ કરતી હતી. તમારા મતે શું વધુ ગરમ હશે, મિનીની ચા કે તે તેના મોંથી ફૂંકે છે એ હવા? તો મિની જે ફૂંક મારે છે મોં વડે, તો એ ફૂંક, એમની જે મોંની હવા છે એ ચાની હવા કરતાં તો ઠંડી જ હોવાની ને, બરાબર? જેથી તે મિનીની ચા વધારે ગરમ હશે. ચિત્ર 2. સોનુ એ ખૂબ જ ઠંડી લાગતા તે તેના હાથ પર ફૂંકો માર્યા કરે છે. હવે વિચારો અને લખો, શું વધારે ઠંડુ છે, સોનુના હાથ કે તેનો શ્વાસ? તો એમાં મિત્રો, ઠંડી જે છે બહારના વાતાવરણમાંથી જે કે ઠંડીના દિવસો હોય તે ઠંડક જે લાગે છે એ આપણા મોંના કરતાં વધારે ઠંડી હોય છે. અરે સોરી, આપણી જે ઠંડી જે હોય છે એ ખૂબ ઠંડી લાગતી હોય છે, જેના કારણે જે આપણી મોંની હવા હોય એ ગરમ હોય છે એના પ્રમાણમાં, બરાબર? ઠંડકના પ્રમાણમાં આપણા મોંની હવા એ તો ગરમ જ લાગવાની હોય છે, જેથી એ એમને ફૂંકો મારીને હાથો ગરમ કરે છે કથિયારાની જેમ, બરાબર? એટલે ઠંડી જે છે એ વાતાવરણ એટલું ઠંડુ હોય છે, એના પ્રમાણમાં આપણી મોં વાટે ફૂંક મારેલી હવા એ ગરમ લાગે છે, એને ગરમ હોય છે, બરાબર? જ્યારે આપણે મિનીને જોયું તો મિનીની જે ચા છે એ તો ખૂબ જ ગરમ છે, એના પ્રમાણમાં આપણી જે ફૂંક મારીએ છીએ એ હવા ઠંડી હોય છે, બરાબર? તો આ પ્રમાણે આપણે એનું અનુમાન લગાડવાનું છે, જાણવાનું છે આ બધા પ્રયોગો થકી. હવે તમે તમારા મોંથી બીજા કયા કયા કામ માટે હવા ફૂંકો છો? ચાલો, હવે એક અહીં પ્રવૃત્તિ આપી છે, કાગળની સિસોટી બનાવો. તો 12 સેમી લાંબો અને 6 સેમી પહોળો કાગળનો ટુકડો લો. કાગળને અડધેથી વાળો, ચિત્ર 1 મુજબ. અને ચિત્ર 1, 2, 3 આપ્યું છે. મધ્યમાંથી નાનું કાણું બનાવવું, થોડું કાપો, ચિત્ર 2માં બતાવ્યા મુજબ. બંને બાજુથી કાગળને ઉપરની તરફ વાળો. કાગળને તમારી આંગળીઓ વચ્ચે રાખી પકડો અને તેમાં મોં રાખો. તમે ફૂંક મારો અને સિસોટી સાંભળો. કોની સિસોટી વધારે મોટી સંભળાય છે, તમારી કે તમારા મિત્રની? જોરથી અને ધીમેથી પણ ફૂંક મારો, જુદા જુદા અવાજ કાઢો. બનાવી જોજો. જુદી જુદી રીતે ફૂંક મારો. નીચે આપેલી વસ્તુઓની સિસોટી બનાવો. સૌથી મોટેથી સૌથી ધીમે વાગે તે કઈ રીતે નું ક્રમમાં લખો. હવે છે ચોકલેટનું રેપર, પાંદડું, ફુગ્ગો, પેનનું ઢાંકણ, બીજી કોઈ વસ્તુ. ને સૌથી મોટેથી વાગતું હોય એ શરૂ કરીને સૌથી ધીમે વાગતી સિસોટીઓ હોય એને આપણે ક્રમમાં ગોઠવવાનું છે, બરાબર? તો સૌપ્રથમ તો પેનનું ઢાંકણ તમે વગાડ્યું પણ હશે. પેનનું જે પેન હોય છે, બોલપેન, બરાબર, તેનું જે ઢાંકણ હોય છે તેમાં આપણે સિસોટી વગાડવાનો પ્રયત્ન કરીએ છીએ, ફૂંક મારીએ છીએ, બરાબર? તો એ સૌથી જોરમાં વાગશે એ બંને હાથની આંગળીઓ વડે. ત્યારબાદ બીજી કોઈ વસ્તુઓ જે છે તો તેમાં આપણે લીધું છે કે બંને હાથની આંગળીઓ વડે, ત્યારબાદ પાંદડુંથી, ત્યારબાદ આવશે ફુગ્ગો વડે અને ત્યારબાદ આવશે છેલ્લે ચોકલેટનું રેપર, એટલે ચોકલેટનું જે કાગળ આવે છે એમાંથી પણ આપણે સિસોટી બનાવીને વગાડીએ, પણ તેનો અવાજ એકદમ ધીમો હોય છે, બરાબર? તો એ પ્રમાણે સૌથી વધુ અવાજ કોનો આવશે એ પ્રમાણેથી આપણે ગોઠવીને સૌથી નાનો ઓછો અવાજ શામાં આવે છે એ પ્રમાણે ગોઠવણી કરવાની છે. તો તમે પણ આવી વસ્તુઓ ભેગી કરો, બનાવો અને ત્યારબાદ તમારો અનુભવ જાતે શેર કરજો. તમે માણસોને જુદા જુદા સંગીતના સાધનો જેવા કે વાંસળી, ઢોલક, બીન, ગિટાર, સિતાર, મૃદંગ વગેરે વગાડતા જોયા છે, બરાબર ને? આ બધા સંગીતના સાધનો છે, મ્યુઝિકના સાધનો, બરાબર? શું તમે તમારી આંખો બંધ કરી તેમના અવાજ ઓળખી શકો છો? આ સંગીતના સાધનો વિશે વધારે જાણો, તેમના ચિત્રો પણ ભેગા કરો. તો તમે આંખો બંધ કરીને ઓળખી શકો કે આ હાર્મોનિયમ વાગે છે, આ કયું પિયાનો વાગી રહ્યું છે, આ ઢોલક છે, આ બીન છે કે આ ગિટાર છે? એનો અવાજ તમે અવાજ પરથી મતલબ તમે ઓળખી શકશો? ચાલો, ત્યારબાદ શું તમે કેટલીક વસ્તુઓના નામ આપી શકો કે જ્યારે તેને વગાડવામાં આવે તે સુરીલો અને રુચિકર અવાજ ઉત્પન્ન કરી શકે? મિત્રો, સુરીલો અવાજ ઉત્પન્ન કરી શકે તો તેમાં વાંસળી છે, શરણાઈ છે, હાર્મોનિયમ છે, સિતાર છે, બરાબર, ગિટાર છે. આ બધી વસ્તુઓ તમે જોઈ પણ હશે, જોઈને ભલે આપણે વગાડતા ભલે ન આવડતું હોય, પરંતુ જોઈ તો હોય, સંગીતના સાધનો હોય, શાળાની અંદર પણ હોય, બરાબર? તો આવી બધી જે વસ્તુઓ છે એને તમે એનો જે અવાજ સુરીલો અને રુચિકર અવાજ ઉત્પન્ન કરી શકે છે આ બધા જે સંગીતના સાધનો છે એ, તો તમે એને ઓળખી શકતા હશે, બરાબર ને? ચાલો, ત્યારબાદ આ કરો અને ચર્ચા કરો. તમે કોઈને તેમના ચશ્મા ચોખ્ખા કરવા તેના પર ફૂંક મારતા જોયા છે? મોંમાંથી નીકળતી હવા ચશ્મા સાફ કરવામાં કેવી રીતે મદદ કરે છે? જોયા હશે, બરાબર? મોંમાંથી નીકળતી હવામાં ભેજના લીધે ચશ્માના કાચ ઝાંખા પડે છે. તે પાણીના નાના નાના બિંદુઓ છે. તેના વડે, કપડાં વડે તે લૂછવાથી ચશ્મા સાફ થઈ જાય છે. કાચની કોઈ પણ ચશ્મા પર તે આપણે જે ફૂંક મારીએ છીએ, બરાબર? તો એ હવામાંના ભેજના લીધે ચશ્માના કાચ ઝાંખા પડે છે અને તે પાણીના નાના બિંદુઓ છે, તે એનાથી ચશ્મા સાફ થઈ જાય છે. એક કાચ લો, તે તમારા મોંની નજીક લાવો અને તેના પર જોરથી ફૂંક મારો. આવું 3થી 4 વખત કરો. કાચ ઝાંખો દેખાય છે. તમે અરીસાને આવી રીતે ઝાંખો બનાવી શકો છો. તમે અરીસાને અડીને કહી શકો કે તે શાનાથી ઝાંખો થયો? તમે મોંથી જે હવા ફૂંકી છે તે સૂકી હતી કે ભીની? તો મિત્રો, અરીસા પર તમારે જોરથી ફૂંક મારીને તેને તમે ઝાંખો બનાવી શકો, બનાવી શકો ને? તો એ તમારે તમારા જે અરીસા હોય એના પર તમારે જોરથી ફૂંક મારવાની છે. ત્યારબાદ એ ઝાંખો થઈ જશે, કારણ કે તમારી જે મોંની જે હવા છે એ એના ઉપર બધી આવી જશે અરીસા પર, એટલે અરીસો ઝાંખો થઈ જશે. પછી થોડી વારમાં પાછો એ નોર્મલ, એની બહારની હવા લાગવાથી એ પાછું નોર્મલ પર થઈ જાય છે. પરંતુ તમે ફૂંક જ્યારે મારો છો, અરીસા પર જોરમાં ફૂંક મારવાની છે, ઘણી બધી હવા ફેંકવાની છે તમારે મોં વાટે, બરાબર? ત્યારબાદ તમારો અરીસો એ ઝાંખો થઈ જશે. હવે અરીસાને તેના પર તમે શું કીધું છે કે તેના પર તમે આંગળી અડકવાથી એ ભીનો લીસોટો દેખાય છે. આંગળી તમે મૂકશો અથવા ટપકું પાડશો તો ટપકું દેખાશે, અથવા લીસોટા એક પાડશો તે પણ તમને દેખાશે, બરાબર ને? આ પરથી આપણે કહી શકાય કે અરીસો ઝાંખો થયો છે. મોંમાંથી અરીસા પર જે હવા ફૂંકી છે તે ભીની, ભેજવાળી હતી, બરાબર ને? તમે આપણને પૂછ્યું છે કે જે હવા ફૂંકી તે સૂકી હતી કે ભીની? તો એ આપણે એનું અનુમાન લગાવી લીધું, બરાબર ને? કે ફૂંક મારી અને અરીસા ઝાંખો થઈ ગયો, તેના પર આંગળી ફેરવી, લીસોટા પડ્યા.
તો એ લીસોટા કેમ પડ્યા? કે હવા ભીની હતી, ભેજવાળી હતી, જેથી એ લીસોટા આપણે પાડ્યા તે દેખાયા, બરાબર? એટલે હવા એ કેવી હતી? ભીની હતી. તમારા હાથ તમારી છાતી પર મૂકો. જ્યારે તમે શ્વાસ લો છો ત્યારે તમારી છાતી બહાર આવે છે કે અંદર જાય છે? તો મિત્રો, જ્યારે શ્વાસ લઈએ છીએ ત્યારે આપણી એ છાતી બહાર આવે છે, બરાબર ને? તમે અનુભવ જાતે કરવાનો છે. તમે શ્વાસ બહાર કાઢો, છોડો, હા, તો એ ત્યારે તમારી છાતી અંદર ધકેલાય છે કે બહાર આવે છે, બરાબર? તો શ્વાસ એટલે કે આપણે જે નાક વાટે અંદર લેવાતી હવાને શ્વાસ કહે છે અને ઉચ્છ્વાસ એટલે કે નાક વાટે બહાર કાઢવામાં આવતી હવાને ઉચ્છ્વાસ કહેવાય, બરાબર ને? શ્વાસ એટલે નાક વાટે આપણે હવાને અંદર લઈએ એને શ્વાસ કહેવાય અને ઉચ્છ્વાસ એટલે કે નાક વાટે આપણે બહાર કાઢવામાં આવતી હવાને ઉચ્છ્વાસ કહેવાય છે. તો આ તમારે જાતે કરી જોવાનું છે. તમારી છાતીને માપો. ઊંડો શ્વાસ લો. તમારા મિત્રને માપપટ્ટીની મદદથી છાતીનું માપ લેવા કહો. માપ સેમી. હવે શ્વાસ બહાર કાઢો. ફરી વખત તમારા મિત્રને તમારી છાતીનું માપ લેવા કહો. માપ કેટલા સેન્ટીમીટરમાં છે આ, એ તમારે તમારા મિત્રને કહેવાનું છે કે જ્યારે આપણે હવા એટલે કે શ્વાસ લઈએ છીએ અને ઉચ્છ્વાસ તરીકે શ્વાસ બહાર કાઢીએ છીએ ત્યારે જે માપ થાય છે એનું તમારે તફાવત શું જોવા મળે એ છેલ્લે લખવાનું છે. ચાલો, ત્યારબાદ 1 મિનિટમાં કેટલા શ્વાસ? તમારી આંગળી તમારા નાક નીચે મૂકો. તમે જ્યારે તમારા નાકમાંથી શ્વાસ કાઢો છો ત્યારે કોઈ હવા અનુભવી શકો છો? 1 મિનિટમાં તમે કેટલી વખત શ્વાસ અંદર લો છો અને બહાર કાઢો છો? ગણો. 1 મિનિટ. 1 મિનિટ તમારે ઘડિયાળની અંદર જોવાનું છે, બરાબર? જેમાં તમે કેટલી વાર હવા એટલે કે શ્વાસ ઉચ્છ્વાસ કરો છો એ ગણતરી કરવાની છે. 30 કૂદકા મારો. તમે હાંફતા હોય એવું લાગે છે. 30 કૂદકા મારવાના. હવે ફરી 1 મિનિટમાં તમે કેટલી વાર શ્વાસ અને અંદર અને બહાર કાઢો છો તે ગણો. કૂદ્યા પહેલાં અને પછી તમારી ગણતરીમાં શું તફાવત આવ્યો?
કૂદકા માર્યા પછીનો શ્વાસમાં ઉચ્છ્વાસમાં શું તફાવત છે અને કૂદકા પહેલાંના શ્વાસ ઉચ્છ્વાસ 1 મિનિટ કર્યો એમાં શું તફાવત છે? તફાવત બહુ હશે, તો એ તમારે જાતે નોંધવાનો છે. તમારી અંદરની ઘડિયાળ. તમે બધાએ ઘડિયાળનો ટીક ટીક અવાજ સાંભળ્યો છે? તમે ડૉક્ટરને તમારી છાતીનો અવાજ સાંભળવા સ્ટેથોસ્કોપનો ઉપયોગ કરતા જોયા છે? અવાજ ક્યાંથી આવે છે? શું તમારી છાતીમાં ઘડિયાળ છે જે અવાજ કરે છે? તો મિત્રો, તમે જોયું જ છે, બરાબર ને? સ્ટેથોસ્કોપ કે ડૉક્ટર પાસે તો ગયા જ હશે તમે. સામાન્ય કંઈક તમને શરદી તાવ થયું હોય તો તમે ગયા જ હશો, તો ડૉક્ટર આપણને સ્ટેથોસ્કોપથી જોઈ છે, બરાબર? તપાસ કરે છે. તો ડૉક્ટરને છાતીનો અવાજ સાંભળવા સ્ટેથોસ્કોપનો ઉપયોગ કર્યો, બરાબર ને? આ અવાજથી આપણી છાતીના ડાબી બાજુએ આવેલા હૃદયમાંથી આવે છે. આપણા અંદર ઘડિયાળ તરીકે આપણે જે વાત કરી રહ્યા છીએ, તો એ ઘડિયાળ તરીકે જે આપણા હૃદય જે છે, એ ડાબી સાઈડે હૃદય આવેલું છે આપણું, બરાબર? એ હૃદય સતત ધબકતું રહે છે અને એ હૃદયના ધબકારા માપવા માટે ડૉક્ટર જે સ્ટેથોસ્કોપનો ઉપયોગ કરે છે, બરાબર ને? તો એ ડાબી બાજુએ આવેલા હૃદયમાંથી એ અવાજ આવે છે. તમે જોયું હશે, કદાચ અનુભવ્યું હશે કે ધબકારા સતત હૃદય ધબકતું રહે છે. હૃદય આપણા શરીરની અંદર હંમેશા એ ધબકતું રહે છે. તે આપણી છાતીના ડાબી બાજુએ આવેલું ધકધક કરતું ઘડિયાળ જેવું હંમેશા ચાલુ રહેતું એક અંગ છે, બરાબર? તો મિત્રો, આપણે સામાન્ય રીતે આરામની સ્થિતિમાં હોઈએ ત્યારે જે 1 મિનિટમાં હૃદયના જે ધબકારા છે એની જે સંખ્યાની વાતો કરીએ તો 72થી 75 હોય છે. આરામની સ્થિતિમાં 1 મિનિટમાં જે થતા હૃદયના ધબકારાની સંખ્યા છે, તે 1 મિનિટમાં કેટલી વાર ધબકી શકે આપણું હૃદય? તો એ 72થી 75 આવે, બરાબર? તમે આ પણ અનુભવ કરી શકો છો. 1 મિનિટ તમારી ડાબી બાજુ, છાતીના ડાબી બાજુ હાથ મૂકો અને ગણો અને 1 મિનિટમાં કેટલી વાર થાય છે, બરાબર? ત્યારબાદ આપણે તે પહેલાં જે પ્રશ્નો કરીએ કે કૂદકા મારવાથી 1 મિનિટમાં શ્વાસ કેટલી વાર લેવાય છે, બહાર કેટલી વાર છોડાય છે અને તે કૂદકા માર્યા પહેલાંની સ્થિતિ શું હોય છે, એ બધું તમારે અનુભવ પરથી તમારા મિત્રો સાથે તમે કહી શકો છો, બરાબર? એમાં ઘણો ફેરફાર જોવા મળે છે.
શું તમે હૃદયના ધબકારા સાંભળ્યા? તમારા ખભાથી કોણી સુધી લાંબી રબરની ટ્યુબ લો. ટ્યુબના એક છેડે ગળણી લગાવો. ગળણી તમારી છાતીની ડાબી બાજુએ મૂકો. ટ્યુબનો બીજો છેડો તમારા કાન પાસે રાખો. ધ્યાનથી સાંભળો. શું તમે ધક ધક એવો અવાજ સાંભળ્યો? આ પ્રમાણે છોકરી જે તમને બતાવી રહ્યું છે એ પ્રમાણે પણ તમે જોઈ શકો છો, બરાબર? તો એ હૃદય જે છે એ સતત ધબકતું રહે છે, બરાબર? અને એ આપણા શરીરમાં લોહી ફેરવે છે, જેના કારણે. તો મિત્રો, આ પાઠના છેલ્લા પાના ઉપર એક બીજી એક પ્રવૃત્તિ આપી છે, એ તમે જાતે વાંચીને કરી શકો એમ છો. તો એમાં હું વિડીયોની અંદર લીધી નથી, તે તમારે જોવાની છે. ત્યારબાદ આપણે ફરી મળીશું. અહીંયા આ પાઠ આપણો પૂરો થાય છે. ત્યારબાદ બીજા પ્રશ્નો દ્વારા આપણે ઘણી બધી વાતો જાણીશું, સમજીશું. આ પાઠની અંદરની ઘણી બધી માહિતીઓ પ્રશ્નો દ્વારા પણ આપણે જાણકારી મેળવીશું. તો મળીશું પાછા.